હલો સર, મને વોટ્સઅપમાં એક લિંક આવી, ભૂલથી મારાથી ક્લિક થઈ ગયું, મારા અકાઉન્ટમાંથી બધા પૈસા જતા રહ્યા છે.
સર, શેર ટ્રેડિંગની વાતોથી હું લાલચમાં આવી ગયો. એમણે પૈસા ડબલ કરી આપવાની વાત કરી તો મેં મારા જીવનભરની મૂડી નાખી દીધી. મારા પૈસા પાછા અપાવો સર.
દિવસભરમાં અમને અસંખ્ય કોલ આવતા હોય છે અને લોકો રૂબરૂ મળવા માટે પણ આવતા હોય છે અને આવીને એમની એક જ રજૂઆત હોય છે કે સર, એક વોટ્સએપ પર લિંક આવી અને એને ક્લિક કરતા જ મારા એકાઉન્ટમાંથી બધા પૈસા જતા રહ્યા. આ ઉપરાંત સર, મને દિલ્હીથી અલગ અલગ મુંબઈ એરપોર્ટથી ફોન આવ્યો, એક કુરિયર આવ્યું છે અને મને ડિજિટલ એરેસ્ટ કરી 2 દિવસ સુધી બાનમાં લઈ અને મારી પાસેથી એટલા પૈસા લઈ લેવામાં આવ્યા છે. આ ઉપરાંત શેર ટ્રેડિંગમાં પૈસા રોકવાથી મને એટલો લાભ થશે એવું કંઈ મારી જીવનભરની મૂડી રોકાવી દીધી. આવા અનેક કિસ્સાઓ રોજબરોજ અમને સાંભળવા મળતા હોય છે. ત્યારે એક પોલીસ ઓફિસર તરીકે અમને ચોક્કસ થાય કે સાયબર ક્રાઇમનો લોકો ભોગ ન બને અને લોકોમાં આની સતર્કતા જાગૃતિ હોવી જોઈએ. સુરત શહેર સાયબર સેલ સાયબર સંજીવની 3 લઈને આવી રહ્યું છે, જેમાં વિવિધ કોમ્પિટિશનો વગેરેને લોકોને જાગૃતિ માટેના અવેરનેસના પ્રોગ્રામો છે. સુરત શહેર સાયબર સેલ દ્વારા આયોજિત સાયબર સંજીવની 3માં જોડાવા માટે અમને તમામ લોકોને નમ્ર અપીલ છે.